લિંબાયત પોલીસ સ્ટેશનના ક્રિષ્નાનગર પાસે ફરિયાદીને ગંભીર ઇજા પહોંચાડનાર મારામારીના બે ગુનામાં ચાર ઇટા આરોપીને પકડી પાડતી સુરત શહેર લિંબાયત પોલીસ પોલીસ ઇન્સ્પેક્ટર એનકે કામળીયા સાહેબનાઓની સૂચના તથા માર્ગદર્શન હેઠળ તથા સેકન્ડ પોલીસ ઇન્સ્પેક્ટર સીએસ ધોકડીયા સાહેબનાઓની દેખરેખ હેઠળ મિલકત સંબંધી તથા શરીર સંબંધી ગુનામાં ના અસફરતા આરોપીને શોધી કાઢવા સારું સર્વેલન્સ સ્ટાફના પોલીસ ઇન્સ્પેક્ટર કે એચ ચૌધરી નાઓ તથા પોલીસ માણસોની અલગ અલગ ટીમો બનાવી ના સફળતા આરોપીઓને પકડી પાડવા વર્કઆઉટ કરતા હોય તે દરમિયાન અત્રેના પોલીસ સ્ટેશનના સર્વેલન્સ સ્ટાફમાં ફરજ બજાવતા પોલીસ કોન્સ્ટેબલ મુકેશભાઈ રવિન્દ્રભાઈ તથા પોલીસ કોન્સ્ટેબલ કૃપાસિંહ ખોડુભાનાઓએ ટેકનીકલ વર્કઆઉટ કરી હ્યુમન રિસોર્સના આધારે તેઓના અંગત અને વિશ્વાસુ વાતમીદાર મારફતે બાતમી હકીકત મેળવી જે આધારે બાદ પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ કૃષ્ણાનગર બે પાસે ફરિયાદીશ્રીએ

ચારેય આરોપીઓની અટક કરી તેની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરેલ છે